બનાસકાંઠાના પાલનપુરમાં ખાડારાજ જોવા મળ્યું છે. શહેરના મુખ્ય માર્ગો જહારાનારા બાગ પાસે ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે, જેને લઈને પાંચ ફૂટ જેટલા ખોદકામ રોડ ઉપર કરવામાં આવ્યા છે, જ્યારે વાહન ચાલકો પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો આ તરફ કંથારિયા હનુમાન રોડ અને પોલિટેકનિક રોડથી ગાથા દરવાજા સુધીના ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું, જ્યારે માલણ દરવાજાથી અંબાજી હાઈવે જતા માર્ગ ઉપર ત્રણ ફૂટ જેટલા ખાડા પડેલા જોવા મળ્યા છે. આ સાથે જ ખાડાઓને લઈને નાના વાહન ચાલકોને અકસ્માતનો સતત ભય રહે છે, તો ખાડા પુરાણની કામગીરી તાત્કાલિક કરવા માટે પણ માંગ ઉઠી છે.
આ પ્રશ્ન વીસ વર્ષનો છે. નગરપાલિકાને વીસ વર્ષથી અમે આ રજૂઆત કરી છે. હવે ધ્યાને લીધું છે એમને. ચાર દિવસથી કામગીરી ચાલુ છે. આજુબાજુમાં કોઈ પ્રોટેક્શન સિવાય ખોદકામ ચાલુ છે. અહીંયા બાજુમાં સ્કૂલો છે, આ બધું છે. એક્સિડન્ટનો ભય રહેલો છે, તો બેરિકેડ મૂકી વ્યવસ્થિત કરવું જોઈએ અને જલ્દી કામ થાય એ વિચારવું જોઈએ.
નગરપાલિકા કે જિલ્લા પંચાયત કોઈ હોજ લેતું નથી, બરાબર. અને ઘણી વખત તો અહીંયા રોગચાળાની બી દહેશત ઊભી થાય છે. અને અત્યારે તો મોટા ખાડા પડેલા છે, તો કાલ ઉઠીને જાનહાની થશે તો એની જવાબદારી કાની? તો આના માટે સત્વરે ગવર્મેન્ટ, એના માટે સરકાર કે જે બી હોય એ પગલાં લે અને આનો તાત્કાલિક નિકાલ કરે.